ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે એક્યાસીમું અંગદાન કરવામાં આવ્યું. સાથે જ રાજ્યમાં પ્રથમ વખત ભાવનગર ખાતેથી ફેફસાનું અંગદાન પણ કરવામાં આવ્યું છે. ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે આજે એક્યાસીમું ઓર્ગન ડોનેશન કરવામાં આવ્યું હતું, જેમાં આજથી ત્રણ દિવસ પૂર્વે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ પોલારપુર ખાતે રહેતા ચેતનભાઈ દિનુભાઈ જાદવ નામના વીસ વર્ષીય યુવક મિત્રો સાથે બાઇક પર ટીમ્બી હોસ્પિટલ ખાતે જઈ રહ્યા હતા, ત્યારે એક છકડો રિક્ષા સાથે તેમની બાઇકનો અકસ્માત થતા ચેતનભાઈને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. તેમને સારવાર અર્થે ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બીજા દિવસે ડોક્ટરે તેમને બ્રેનડેડ જાહેર કરતા પરિવારજનોને તેમના શારીરિક અંગોને અન્ય લોકોને દાન આપવા અંગે સમજાવાતા પરિવાર દ્વારા લોકોને આજે ચેતનભાઈના અંગ અંગો જેમાં ફેફસા, કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું. ફેફસા માટે મુંબઈ એચ એન હોસ્પિટલ ખાતેથી પ્લેનમાં ડોક્ટરોની ટીમ આવી હતી, જે ગ્રીન કોરિડોર મારફતે ફેફસા લઈને મુંબઈ જવા રવાના થઈ હતી, જ્યારે લીવર અને કિડની બંને અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે કારમાં રવાના કરવામાં આવી હતી. યુવકનું હૃદય પર કાર્યરત હતું, પરંતુ ઓર્ગન મેચ ન થતા તે દાન કરી શકાયું ન હતું. આમ પાંચ લોકોને આજે ચેતનભાઈના અંગો દ્વારા નવજીવન મળશે.
અમુક પાંચ આંગળી સરખી નથી, અમુક આમે બોલતા હોય, અમુક પણ જે આ મારા ફ્રેન્ડ છે, મારા ભાઈ તરીકે.
હવે તમારી આજુબાજુમાં બીજા હવે છે બ્લડ ડોનેશન એક લોહી આપે પછી પાંચ જણ તું લોહી આપશે. હવે તમે ભાઈ બીજા પાંચ જણા.
પુરુષ નસબંધી અમારા બોટાદ જિલ્લામાં પહેલો નંબર એક જ આવ્યો, બધા જિલ્લામાં થઈ. એ મેં એક પાછું કાર્ય કર્યું.
આવ્યા આવ્યા છે.
આગળ.
પહેલાં તો તમારું નામ અને ગામ.
જયસિંહભાઈ દાનાભાઈ ચાવડા, ગામ પોલારપુર, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
જયસિંહભાઈ, ખાસ શું બનાવ બન્યો હતો જેના કારણે આ ભાઈ જે છે એને ઇન્જરી થઈ હતી, ત્યારબાદ તે બ્રેન ડેથ જાહેર થતાં તેના જે ઓર્ગન છે તેનું ડોનેટ જે છે કરવામાં આવ્યા છે?
એમાં સાહેબ એવું છે કે બરવા અલા પોલારપુરથી એમને ટીમી દવાખાને એક એનો ભાઈબંધ હતો, ચેતનભાઈનો ભાઈબંધ, એને લઈને જતા હતા. વલભીપુરથી લગભગ ત્રણેક કિલોમીટર, વલભીપુરથી ત્રણેક કિલોમીટર સામેથી સકડો રિક્ષા સાઈડમાં આવતા એની સાથે અથડાતા અથડાતા ચેતનભાઈ તથા એની પાછળ ત્રણ જણા એના ભાઈબંધ બેઠેલ અને એને ઠોકર લાગેલ એટલે નીચે પડી ગયેલા અને ચેતનભાઈને વધારે ઈજા થયેલ, બીજાને મામૂલી. ચેતનભાઈને હેમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ આને હેમરેજ થઈ ગયું છે, વધારે વાગી ગયું છે, બરાબર. અને બધાએ રિપોર્ટ કર્યા.
અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ, જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો. તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ, તમે જે કરો એ અમારા મંજૂર છે. એટલે પછી મેં આપણે અધિકારીને જાણ કરી, સુપરિન્ટેન્ડન્ટ છે, પછી આપણે સર્જન સાહેબ છે, એ બધાને જાણ કરી કે સાહેબ, તમે જે કહો છો, અમારે જે જે ભાઈ છે એના પિતાશ્રી તથા એના મોટા ભાઈ સહમત છે અનુદાન દેવા માટે.
સર, ખાસ વાત કરીએ તો આજે ભાવનગરમાંથી વધુ એક ઓર્ગન ડોનેશન જે છે એ કરવામાં આવ્યું છે. કેવા પ્રકારના ઓર્ગનો જે છે, ક્યાં ક્યાં મોકલવામાં આવ્યા છે, શું કહેશો?
આજરોજ ભાવનગરમાં આ ભાવનગર ખાતે એક્યાસીમું ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. ખાસ કરીને વિશેષ જણાવવાનું કે આજે પ્રથમ વખત ભાવનગરથી બંને ફેફસાનું દાન લેવામાં આવ્યું છે. આ અગાઉ આપણે હાર્ટ, લંગ, અરે સોરી હાર્ટ, લીવર, કિડની બધા અવયવનું દાન લીધેલું છે, પણ ફેફસાનું દાન આજે પહેલી વખત લેવામાં આવ્યું છે. વીસ વર્ષ બાવીસ વર્ષનું યંગ એક છોકરો હતો, હેડ ઇન્જુરીમાં દાખલ હતો. બ્રેન ડેડ થતાં એના સ્વજનોને સમજાવ્યા બાદ એમણે રાજી ખુશીથી પરમિશન આપેલી અને અંગદાનની સ્વેચ્છાએ એમને મંજૂરી આપ્યા બાદ સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતા ઇન્ડિયા લેવલેથી એચએન હોસ્પિટલ એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા લેવા ફેફસા લેવા માટે આપણે સરટી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજ રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો બે કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ ચારથી પાંચ વ્યક્તિઓનું આજે નવજીવન મળશે. અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય સમાજ પ્રત્યે જાગૃતિ આવે અને વધુમાં વધુ ડોક પેશન્ટના સગા આમાં મંજૂરી આપે એવી અમે ખાસ તો સમાજને આશા રાખીએ.
બીજી એક ખાસ વાત એ કરવાની કે આપણે જ્યારે હૃદય આપ્યું તો ગુજરાત લેવલે એવું હતું કે સૌથી પહેલું હૃદય પણ સરટી હોસ્પિટલમાંથી જ આપણે પેશન્ટ દ્વારા અપાયેલું. એ જ રીતે ફેફસા આજે આપણે પહેલી વાર ભાવનગરથી આપી રહ્યા છે. બીજી ખાસ વાત એ કહેવાની કે દરેક આપણા જે હેલ્થના વ્યક્તિઓ છે એ કેવો ભાગ ભજવી શકે. તો કે આમના ઘણીવાર એવું હોય કે ભાઈ સામાન્ય ગામડાના પેશન્ટ હોય તો એમને બધી ખબર ન પડતી હોય, તો આપણા જ જે રિટાયર થયેલા એક પ્યુન હતા જયસિંહભાઈ, એમણે આમાં બહુ અગત્યનો ભાગ ભજવ્યો. એમને સમજાવ્યા કે આ કરી શકાય અને આ કરવાથી આટલા લોકોના જીવ બચી શકે. બીજું, આ તબક્કે સુપરિન્ટેન્ડન્ટ સાહેબ, પછી જે ગ્રીન કોરિડોર માટે, કારણ કે બે ગ્રીન કોરિડોર કરવાના છે, જે ફેફસા છે એ બોમ્બે જશે એટલે અહીંથી એરપોર્ટ સુધીનો ગ્રીન કોરિડોર, અને એ જ રીતે લીવર અને કિડની અહીંથી અમદાવાદ જવાના છે, તો ભાવનગરની હદ સુધીનો ગ્રીન કોરિડોર. એની માટે પોલીસ તંત્ર, આપ મીડિયા મિત્રો એ દરેકનો અને અમારો જે એનો સ્ટાફ છે જે છેલ્લા ત્રણ દિવસથી સતત આ કામ કરી રહ્યો છે એ બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ જ રીતે દાન માટે જાણેલી એવી ભાવનગરની ધરતી ઉપરથી જ્યારે જ્યારે કોઈ બ્રેન ડેડ પેશન્ટ હોય ત્યારે આપણે ઓર્ગન ડોનેશન કરી શકીએ તેવી અમારી સૌને રિક્વેસ્ટ છે અને ઈચ્છા છે.